4 વર્ષ થઈ ગયા એ વાતને.
4એક વર્ષ થઈ ગયા આરામથી.
દબાણ રાખતી મારા ભાઈ ઉપર.
ઓ માં.
કર લો વાતો, કર લો, એક કામ કરો, બે જાઓ. ચલો, Sunny ભાવસાર ટ્રેક્ટર લઈને જશે હવે.
તો અમારી ગાડી આ ચૂકી. આવો તમે સુરત આવો.
ડન છે, ડન છે, ડન છે. કામકાજ કરીશું એડિટિંગ ઉપર. મને એટલો ચેર ઉપરથી કંટાળો આવતો હતો ને ઊભું થવાનો, બેઠો જ રહ્યો એમ, એવો થાક લાગ્યો છે ભરપૂર મજબૂત. उन्नति तो बोल रही थी मुझे बुखार आ गया ऐसा कुछ। तो उन्नति पटेल के राज में यहाँ पे सब ठीक ठाक चल रहा है। હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે? સતાય. Welcome to my YouTube channel Morning with KP Sunny ભાવસારનું હાર્દિક સ્વાગત છે.
Thank you ભાઈ.
ઓ ભાઈ, વિથ થેપલા, ચાય, અથાણા.
આજથી 4 વર્ષ પહેલા થેપલા ખાધેલા અહીંયા જ, હું ને દેવ હતા.
અચ્છા, 4 વર્ષ થઈ ગયા એ વાતને.
4એક વર્ષ થઈ ગયા આરામથી.
ઓહો હો હો હો. ઉન્નતિ પટેલ ટોકન બ્રો, Tokyo.
Tokyo.
Tokyo, વીરિયો, ભૂમિયો, કેપિયો, સનિયો,
ભૂમિ ભાવસાર
Good morning.
અન્યો.
દબાણ રાખતી મારા ભાઈ ઉપર
ઓ માં, કાંઈ નહીં બોલો.
ને સીધો સાદો મારો
વિચારો,
આ બોલે એના પરથી જ ખબર પડી ગઈ.
ભાઈ.
જો અહીંયા જો મારા વરને હું દબાણ રાખતી હોત ને તો એટલા
હે,
25 Kishan.
ઝાડા ન થયા, પેટ બારે ન આવ્યો.
અરે સૈયારાની તો
ઓ
એ વસ્તુ છે ને, એટલે તમને પેટ બારે એટલે તમને બી દબાણ છે એમ કહેવા માંગો છો.
એટલે તમને બી દબાવીને રાખ.
ના, એવું નહીં,
તમારી વાઈફ બહુ જબરી છે, મારી
સિંહ તો સિંહ કહેવાય,
સિંહ તો સિંહ કહેવાય.
મારી જેવી જબરી છે.
એના ગળે હાથ કડે બંધાય ના.
મારે તો બંધ.
ચલો ભાઈ, નાસ્તો વાસ્તો કરી લઈએ. સરસ, બરાબર છે. કર લો વાતો, કર લો, એક કામ કરો, બે જાઓ ભાઈ.
થાય.
એક તું આને લેતો જા, કાં તો તું આને મૂકતો જા ભાઈ.
બંનેને અહીંયા મૂકીને આપણે જઈએ સુરત.
ચલો જઈએ. ના ના ભાઈ,
હા, યા તો આને લેતો જા યા તો આને મૂકતો જા, એટલે એક શાંતિ. કમ સે કમ મને ફોન આયા એ નહીં કરે.
મુક્ત જ જવાય.
હવે અમે બે અહીંયા રહીએ,
મૂકતો જ જવાય.
અમે બે અહીંયા રહીએ, ચલો.
અમે નથી આવતા તમારે.
લે લે ભાઈ, લઈ જા, પતે.
Boys go.
હાલ,
ચલો જઈએ તો.
બાય. તું બી જા કિશન, બાય.
હાલો પતે, એક કામ પૂરું. ઓકે, હું નહીં આવું ઘરે.
તમે કે બી ક્યારેક બારે જવાના હોય ને તો મને કહી દેજો, તો હું એ ટાઈમે અહીંયા રહેવા આવી જઈશ.
હા,
ઉન્નતિની કંપની આપવા, કંપની આપવા.
ઓ એવું તો મારું બહુ હોય, એવું તો બહુ હોય મારું.
પછી we will do lots of gossip.
આખા ગામની ગોસિપ, લોટ્સ ઓફ ગોસિપ નહીં.
એ તો એટલો બહાર જાય છે ને, હમણાં અંજાર નતો ગયો 3 દિવસ.
હા,
હું કેવું ભાઈ,
ચાલો.
હવે જઈને તો કહેજો મને ભૂલી
હા,
લોટ્સ ઓફ ગોસિપ ના હોય, આખા ગામની ગોસિપ હોય આમની.
કામ છે મારું.
बात तो सही है.
ચલો, Sunny ભાવસાર ટ્રેક્ટર લઈને જશે હવે.
તો અમારી ગાડી આ ચૂકી છે.
ગાડી આ ચૂકે, બેગ બેગ મૂકી દે Sunny અંદર હાલ, અને ભૂમિને કે ઉપર ચડી જાય.
ભૂમિને ટ્રેક્ટર ચલાવવા આપીએ.
ભૂમિ ટ્રેક્ટરમાં અહીંયાથી બેસાશે, આ સાઈડથી બેસાશે,
બધાને ઉડાડી દે. ચાલ બેસું મેં સાચી.
આ સાઈડથી બેસાશે,
અરે ત્યાંથી નહીં, પેલી સાઈડ થી બેસાય. આ બધું ઝાડ વાડ છે, માથામાં
અહીંયાથી જ બેસાય.
नको, मला नाही बसा, इतनी सी छोटी सी प्लेसेस में मैं समा भी नहीं पाऊंगी.
ઓ
માલા નહીં બસા.
मला नाही बसायचं आहे तिकडे, नको.
કાંઈ રે,
નક્કો
काय नाही, बघ ना, बोलते इकडे बस, मी नाही बसू शकत ना तिकडे.
अरे इधर रह रही थी ना, इधर थोड़े
ઇધર ઠહેરી થી ના.
अरे वो फिर
चंद चंद पल की खुशी दे दी ना मेरे को, चंद पल.
चंद पल की खुशी दे दी मेरे को.
उधर नहीं। वो मैं
उसको उसके के बिना भावता नहीं है।
सुनो, मैं मुंबई चली जाती हूँ ना, फिर देखती हूँ ऐसे मुंह छोटे
ये अभी
ऐसे फोन करता
छोटे।
6 दिन मुंबई गई थी ना, तो एक भी नाइट 3
है ना।
बहुत इंजॉय किया, बहुत इंजॉय
बजे से पहले घर पे नहीं आए।
ओ वाओ,
किया उसने।
और एक एक नाइट तो सुबह 6 बजे 7 बजे आया डायरेक्ट
मैंने बोला जब
देखा
पूरे लेके रख गई।
मैं जाऊँ तब भी करने का।
अभी अभी गाइस आप खौफ देखो, दिख रहा है खौफ।
ચલો ભાઈ, સહી
मतलब आजादी होती तो है, मतलब वो तो है।
હે ના?
हाँ।
તું કેટલા વાગે આવ્યો તો ક્યારે? અબ નહીં નહીં, નતું કહેવાનું ભાઈ, ભૂલ થઈ ગઈ મારાથી, ભૂલથી બોલાઈ ગયું છે આ બધું.
એમ।
નહોતું કહેવાનું ને આપણે.
ચલો, બાય બાય.
કાંઈ
નથી જ છે.
ચલો guys, bye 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 bye.
વાંધો નહીં, ભલે પછી ક્લાસ લઈ લે.
पहला तू, दूजा तू।
ચલો મળીએ bro.
મળીએ.
ઓકે
चलो Bye bye
ચલ, bye bye.
bye,
Viral bro,
Bye bye.
bye bye.
bye bye.
પહેલા તો દૂજા.
મળીએ.
મેરે બ્રો કો મળવા જવા દો. ઓહો ઓ વિરલ, પગ દુખે છે યાર, તું ક્યાં દૂર દૂર જતો રહ્યો છે? ચાલ
મળીએ ભાઈ, આવો તમે સુરત આવો, મળીએ.
ડન છે, ડન છે, ડન છે. ટોકન બ્રો, મળીએ. ચલો ઓકે ઓકે. हाँ, ये ही रहने दो इसको.
थोड़े टाइम में मेरे पास भी आएगी ऐसी थार।
और एक उधर वो टोयोटा भी है,
हाँ,
गाइस
तेरे काम आएगी।
1 CR की वो है, वो भी इधर रख के जा रहे हैं।
Sunny, थोड़े टाइम में मेरे पास भी ऐसी थार आएगी गाइस।
हाँ।
मालकिन मैं इसकी।
ખર્ચા કરાવશે, ખર્ચા કરાવશે. ચલો ભાઈ, શૂટ તો ખતમ કરીને આવી ગયા, અંજારથી આવી ગયા, સોંગનું શૂટ ખતમ કરીને આવી ગયા. હવે કામકાજ કરીશું એડિટિંગ ઉપર, બરાબર છે. शुभम भाई को बिठा दिया गया है उनकी चेयर पे और मैं बैठ गया उनके बाजू वाली चेयर पे, क्योंकि शूट हो चुका है तो एडिट तो करना पड़ेगा, आपको देखना भी पड़ेगा। ज्यादा देर करवाएंगे तो आप चिल्लाओगे ज्यादा. તો ભાઈ એવું છે, અત્યારે બધું એડિટિંગનું કામ ચાલુ કરીએ છીએ, આજથી શુભારંભ કરીએ છીએ એડિટિંગના નામનો, બરાબર. હજુ સુધી સ્ટાર્ટ તો નથી જ કર્યું, પણ આજે કલર ગ્રેડિંગ કરતા હતા, થોડું ઘણું જોતા હતા ભાઈ શું થાય છે શું નહીં, એ બધું જોઈએ છીએ. શરીર એવું દુખી રહ્યું છે કે જેની કોઈ હદ નહીં. શોપ ઉપર આવ્યો, શોપ ઉપર આવીને બેઠો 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 શોપ પરથી ક્યાંય હું હલ્યો નથી. મને એટલો ચેર ઉપરથી કંટાળો આવતો હતો ને ઊભું થવાનો, બેઠો જ રહ્યો એમ, એવો થાક લાગ્યો છે ભરપૂર મજબૂત. હવે જોઈએ તો એડિટિંગ ક્યાં સુધી જાય છે, કેટલા લેવલે લઈ જઈએ છીએ બધું, તમારો કેવો સપોર્ટ રહે છે, કેવી મજા આવે છે, બને રહેગા Vlog में. तो भाई लोग अभी थोड़ा बहुत एडिटिंग का काम शुभम को देके भाई अभी जा रहा है आपका घर पे, उन्नति को लेके बाहर खाने जाएंगे, क्योंकि आज मेरा भी बॉडी पूरा पेन कर रहा है, उन्नति का भी पूरा बॉडी पेन कर रहा है। उन्नति तो बोल रही थी मुझे बुखार आ गया, ऐसा कुछ बोल रही थी, पूछते हैं उसको क्या है क्या नहीं, ठीक है। लेकिन मेरा तो पूरा बॉडी पेन कर रहा है, वो बात पक्की है, ठीक है भाई।
ठीक है।
તો ભાઈ જઈશું અને પછી બહાર જમવા જવું છે. હજુ 11:30 થઈ ગયા છે, એટલે ફટાફટ પહેલાં ખાઈ લઈએ, બરાબર, પછી સૂઈ જવાનો પ્લાનિંગ છે આજે. નો ડાઉટ આજનો Vlog નાનો છે પણ છે, એને આવું થાય જ છે જ્યારે જ્યારે ક્યાંક બહાર જઈએ ને પછી શું કહેવાય ક્યાંક શૂટ હોય આવી તેવી રીતે ને આ તે રીતે બધું, તો આવું બધું ઓલરેડી અમારી જોડે થતું રહેતું હોય છે. ઠીક છે ભાઈ, તો ચલો જઈએ છીએ ઘરે. પહોંચવા આવ્યો છું. મને તો એવું ગળું બળતું હતું ને, માંડ તો સરખું થયું હતું આજ સવારે.
2:30 વાગે તો ઉઠ્યા છે ભાઈ, તો એ ઊંઘ જ આવે છે. એટલો આળસ આવે છે, એટલો પગ દુખે છે, ગાડી ચલાવવાની નહીં થતી. એમ થાય કોઈક ચલાવવા વાળું હોય તો કેટલી શાંતિ, એવું લાગે છે અત્યારે બધું. બરાબર છે, પણ કાંઈ વાંધો નહીં. Vlog તો છે ભાઈ, બનાવવો જરૂરી છે, નાનો તો નાનો, બરાબર. આપીશું સારા સારા, નાના નાના કરતાં મોટા Vlog પણ આપીશું. કંઈક કરીએ એક બે દિવસમાં કંઈક નવું ટ્રેન્ડિંગ, મોજ આવી જાય તમને એવું કંઈક ખતરનાક કરવાની ઈચ્છા તો છે. વિચારીએ છીએ શું કરવું શું નહીં, બરાબર. પહેલાં ઉન્નતિ પટેલને લઈ લઈએ, પછી જઈએ ખાવા, ખાઈ લઈએ, પછી વિચારીએ કે શું કરીએ. ઓકે, સો let's go. તો ચલો ગાઈસ, ઉન્નતિ પટેલ આવી ગયા છે માથામાં તેલ નાખીને. એવું તો લાગી રહ્યું છે. જો લોક નહીં ખોલું તો બૂમો કરશે, પણ ખોલ દે હવે, હેરાન કોણ કરે. ચલો. ઓહ, કેમ ફ્લેશ મારીને આવ્યા તમે?
ખબર છે ને હવારમાં હું નીકળે.
ઓહ, શું નીકળ્યું તું?
સાપ,
सांप, नाग।
नाग,
और क्या किया पूरे दिन?
कुछ नहीं, बहुत हेडेक हो रहा है, गले में खराश,
गले में खराश,
बुखार आ गया देखो।
फिर सो गई तो तेल डाल दिया माथे में। मेरे को भी डाल दो यार,
हेडेक बहुत हो रहा था फिर।
फिर मेरे को भी माथे में तेल डाल दो यार तुम यार,
कोई तेल डालने वाला है नहीं अभी तो।
मेरे को तो डाल दो यार, जाते डालना पड़ता है।
जाते ले। तुम्हारे को तो बोलना ही होता है ना।
हमारे को तो बोलना ही होता है।
मेरे को डाल दे,
हाँ सही है भाई,
तुम नहीं डाल के देते हमको।
अपने को नहीं चीड़ चढ़ता है तेल से।
मेरे को भी चलता है, मैं नहीं डालूंगी।
ठीक है, मत डालना, કશો વાંધો નહીં.
जैसे को तैसे।
હમણાં આમ એવી બ્રેક મારીશ ને હું તો આમાં જતી રહીશ તું આમાં.
ગાડી પછી મારી છે, વાગે નહીં મને.
એવું છે? ટ્રાય કરવો છે?
કર કર.
હે, એ બી ટ્રાય કરી લઈશું બસ, એનો એ ખતરો કરી નાખશું આપણે. પછી રોતી નહીં.
લાફો ના માર દઉં, હું કરવા
આ તો લગાઈ દઉં, બૂમો ના જોઈએ મારે કે.
આ ફેંકી દઉં.
ના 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 ના, મારે જોઈએ છે, એ ફેંકીશ નહીં,
આવું બીજું લઈ આવવાનું પણ
એ જ જોઈએ છે મારે, બરાબર.
કે
રોવાનું નહીં, હું કીધું. શું કરવાનું નહીં?
લાફો મારવાનો.
એવું કરવાનું નહીં એમ ને. ये साला घेर अपने को पाड़ना पड़ रहा है अभी उल्टे हाथों से।
પાડું બોલ.
પાડો ચોથો.
કયો?
હા પાડ્યો ને, ઓકે. બીજો વાહ, ગેર પાડવા એ આપણા ભાઈ માણસ છે. ચલો ત્રીજો.
કરજે.
ત્રીજો. हाँ चलो let's go खाना खाने के लिए। तो उन्नति पटेल के राज में यहाँ पे सब ठीक ठाक चल रहा है। ब्लू लाइट लगाई हुई है और हम सब आए थे तो ये सब गद्दे वद्दे बिछाए हुए थे, सब यहाँ पे सोए हुए थे। कल रात, आज सुबह दोपहर के 2 बजे तक घर भरा भरा हुआ था। उन्नति पटेल कुछ कर रहे हैं मेरे लिए, क्या कर रहे हो?
તાર નહીં ખવાય ને.
ડોન કેમ તું ના ખવાય?
કાલથી.
અલા હા, નહીં માલ તો મુખવાસ ના ખવાય કાલથી.
હું કઈ તો પાછો કોક દી ખાઈ લઈશ પૂરું.
ખાઈ જ લેવું, મૂકીશ જ ના તો એના કરતા. તો ગાઈઝ, શ્રાવણ માસ શુરુ હો ચુકા હૈ. હું કેમ આટલું બધું હિન્દી બોલું છું યાર આજકાલ વ્લોગમાં?
Sunny બે દીથી હતો ને ઘરે એટલે.
હે.
Sunny હતો ને બે દીથી ઘરે એટલે.
તો ભાઈ, શ્રાવણ મહિનો મારે હિન્દી ચાલુ કરી દેવા જેવું છે બ્લોગમાં હવે ધીમે ધીમે. તો ચાલુ થઈ ગયો છે, બરાબર. દાદાના છોકરા,
હું દાદાના છોકરા, દાદાના પપ્પા.
Women.
તારા કાકાના ઘેર દાદાના પપ્પા, દાદાના છોકરા, ગણપતિ દાદા મહાદેવના છોકરા નહીં?
હું હા હા. અચ્છા, મહાદેવ ગણપતિ દાદાને દાદા કહેવાય, મહાદેવને દાદા કહેવાય. મને એમ થયું કે દાદાના છોકરા એટલે એમ કેમ કહે છે, એટલે બધું દાદાના છોકરા નહીં, દાદાના પપ્પા.
હા, બરાબર. અને દાદાના ભક્ત, દાદાના પપ્પાના ભક્ત. હે બાડી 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 બાડી.
એપ્રિલ મહિનો હાલે સામે.
હજુ તો મોટા ને મહાન દાદા, હેવી દાદા, इनके सामने आवाज या नजर ऊंची नहीं करने का, वरना काट डालेंगे। હા, બહુ હેવી કામ છે એમનું. સો ભાઈ, પગમાં તો એવું દુખે છે
સામને और इनके ભક્તો કે સામને.
કે જેની કોઈ વાત થાય એમ છે નહીં. બેસું છું તો એવું લાગે છે કે 80-85 વર્ષનો થઈ ગયો હોય હું અને બેઠો છું.
એટલે જીમ વીમ કરાય.
હવે જીમ આ દુખાવામાં દુખાવામાં ચાલુ કરી દેવું છે, તો ભેગું ભેગું બધું ચાલી જાય. સો આજના દિવસ માટે Vlog આટલો જ છે. તો guys, bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.